ઘણા સમય પહેલાં એક ગામમાં એક કણબી અને કણબણ રહેતા હતા. બંને ખૂબ મહેનતુ હતા. આખો દિવસ ખેતરમાં પરસેવો પાડતા. એમના ખેતરમાં પાક પણ સારો થયો હતો, એટલે પૈસાની તેમને કોઈ કમી નહોતી. છતાં તેઓ ખૂબ સાદું જીવન જીવતા. ના કોઈ અભિમાન, ના કોઈની સાથે લુચ્ચાઈ. તેમની જિંદગી મોટા આરામથી પસાર થઈ રહી હતી. તે જ ગામમાં એક લાલચુ શેઠ પણ રહેતો હતો, જે બસ એ જ વિચારતો રહેતો કે કઈ રીતે પૈસા ભેગા કરાય, કઈ રીતે પોતાનો ધન વધારાય. જરૂર પડે ગામના લોકો શેઠ પાસેથી વ્યાજે પૈસા લેતા અને શેઠ તેમની પાસેથી મોટું વ્યાજ વસૂલ કરતો. ઘણીવાર તો એ ખાલી કાગળ પર પણ અંગૂઠો લઈ લેતો અને પછી તેમની જમીન પચાવી પાડતો. એક દિવસ કણબી પોતાના ઘરની સામે બનેલા ઓટલા પર બેઠો હતો. તેની પત્ની બાજુના ઘરમાં ગીત ગાવા ગઈ હતી, કારણ કે તે ઘરમાં લગ્ન હતા. તેણે કણબીને ગીત ગાવા બોલાવી અને ઘરમાં કણબીનું એકલા મન લાગતું ન હતું, એટલે તે એની રાહ જોવા માટે ઘરના ઓટલા પર બેસી ગયો. તે જ સમયે પેલો લાલસુ શેઠ એમના ઘર પાસેથી પસાર થયો. કોઈની પાસેથી ઘર કર ઉઘરાવવાનો હતો એટલે તે આ ગામમાં આવ્યો હતો. જ્યારે તેણે કણબીને બેઠેલો જોયો ત્યારે તે મનોમન બળીને ખાખ થઈ ગયો. બળવાનું કારણ એ હતું કે નગરના રાજા સિવાય કોઈને પોતાના કરતાં વધુ ધનવાન થયેલો જોઈ શકતો ન હતો. કણબી એના કરતાં ઓછો પૈસાદાર નહોતો. જ્યારે પણ તે કણબીને જોતો ત્યારે બળીને ખાખ થઈ જતો, બળી ઉઠતો. તેણે પોતાના મનમાં એક યોજના બનાવી અને કણબી પાસે પહોંચી ગયો. પછી મોટા અવાજે કાન દબાવીને ચીસો પાડવા લાગ્યો, ઓય મરી ગયો રે, ઓય મરી ગયો રે. કણબી એની પાસે આવ્યો અને પૂછ્યું, શેઠજી, શું થયું? તમને તકલીફ છે? ત્યારે શેઠે કહ્યું, ભાઈ ભાઈ જરા જો, મારા કાનમાં કંઈક જીવડું ઘૂસી ગયું છે અને અંદર અંદર કરડી રહ્યું છે, જેનાથી મને અસહ્ય પીડા થાય છે. કણબીએ જેવો શેઠના કાનમાં જોયું કે તરત જ શેઠે એનો કાન પકડી લીધો અને જોર જોરથી ચીસું પાડવા લાગ્યો. શેઠની ચીસાચીસ સાંભળી ગામના લોકો ત્યાં ભેગા થઈ ગયા. કણબી તો બિચારો નવાઈ પામ્યો, આખરે આવું શું થયું છે? શેઠે બધા લોકોને કહ્યા કહ્યું, ભાઈઓ, આ કણબીએ મારો કાન ચોરી લીધો છે. શેઠની વાત સાંભળીને ગામવાળા મોટા આશ્ચર્યમાં પડી ગયા. ભલા કાનની ચોરી કઈ રીતે થઈ શકે? તેમણે શેઠને સમજાવ્યું, તમારો કાન તો એની જગ્યાએ જ છે, ચોરી કઈ રીતે થઈ ગયો? તો શેઠે કહ્યું, અરે મૂર્ખાઓ, તમને એટલું પણ નથી ખબર? આ તો ભગવાને ખાલી દેખાવ માટે જ આની રચના કરી છે, બાકી સાંભળવાવાળો કાન તો કાનની અંદર હોય છે.
તે જ આ કણબીએ ચોરી લીધો. મારા કાનમાં એક જીવડું ઘૂસી ગયું હતું એટલે મેં બતાવવા માટે મેં તેને બોલાવ્યો, પણ તેણે તો મારો કાન જ ચોરી લીધો. આ સાંભળીને કણબી પણ પરેશાન થઈ ગયો. તે બોલ્યો, જુઓ શેઠજી, મેં તમારો કાન નથી ચોર્યો. તમે મારા પર ખોટો આરોપ લગાવી રહ્યા છો. ભલા કોઈ કાન કઈ રીતે ચોરી શકે? પણ શેઠ તો બૂમો પાડતો જ રહ્યો. ગામવાળાઓની હાલત એવી હતી, તેઓ શું બોલે અને શું ન બોલે. આખરે ગામવાળા જરૂર પડે ત્યારે શેઠની પાસે હાથ જોડીને ઊભા રહેતા. એટલે હવે એમને ડર હતો કે જો શેઠને કંઈ પણ સમજાવશે તો તે બમણું વ્યાજ વસૂલ કરશે અને જરૂર પડે કદાચ પૈસા આપવાની ના પાડી દે તો બધા ગામવાળાઓએ એ એ જ કરવું કરવું હતું જે શેઠ બોલે એ. હવે શેઠ દિવસ દિવસને રાત કહે તો તેમને પણ રાત કહેવી પડતી. બધા લોકો કણબીને કહેવા લાગ્યા, ભાઈ, શેઠજીનો કાન તમને તેમને પાછો આપી દે, નહીંતર સારું નહીં થાય. આ સાંભળતા અન્નદાતા આ આપણા અન્નદાતા છે, તારી કેવી હિંમત થઈ કે આપણા અન્નદાતાનો કાન ચોરી લીધો? પોતાના પાડોશીઓની આવી મૂર્ખામી ભરી વાતો સાંભળીને કણબી તો નવાઈ પામી ગયો. તે સમયે આ તમાશામાં લોકોની ભીડમાં નગરનો રાજા પણ ઊભો હતો. રાજ્યના લોકો સુખ દુઃખ જાણવા માટે રાજા વેશ બદલીને અવારનવાર નગરમાં ફરતા હતા. આજે પણ જ્યારે તેઓ ફરવા નીકળ્યા ત્યારે એમણે ત્યાં લોકોની ભીડ જોઈ અને શું ચાલી રહ્યું છે તે જાણવા માટે તેઓ એમની વચ્ચે ઊભા રહી ગયા. તેઓ શરૂથી અંત સુધી એમની વાતો સાંભળતા રહ્યા, પણ કંઈ બોલ્યા નહીં. તેઓ જોવા માંગતા હતા કે કણબી આ મુસીબતમાંથી કઈ રીતે બહાર નીકળે છે. જ્યારે શેઠે શેઠે જોયું કે બધા ગામવાળા એની હામાં હા મિલાવી રહ્યા છે, ત્યારે કણબીએ કહ્યું, જો ચૌધરી, કાં તો તું મારો કાન પાછો આપ અથવા તો મને તેની કિંમત આપી દે. સારું, તમારા કાનની કેટલી કિંમત છે? કણબીએ પૂછ્યું. તો શેઠ બોલ્યા, મારા એક કાનની કિંમત બસો સોનાના સિક્કા છે. તું મને સોનાના સિક્કા આપી દે તો હું તને માફ કરી દઈશ. તે ભીડમાં સૌથી મોટી ઉંમરના વ્યક્તિ ગામના સરપંચ હતા, એટલે બધા એમની તરફ જોવા લાગ્યા કે કદાચ સરપંચજી જ આનો કોઈ યોગ્ય નિર્ણય આપી શકે. પણ સરપંચજી પણ શેઠથી ડરતા હતા, એટલે તેઓ ડરના માર્યા કણબીને જ બોલી પડ્યા, ભાઈ ચૌધરી, તું શેઠજીનો કાન એમને આપી દે, નહીતર પરિણામ ભોગવવું પડશે. કણબી બિચારો નવાઈ પામ્યો અને પરેશાન થઈ ગયો. તેણે જ્યારે જોયું કે લોકોની ભીડ પણ શેઠની હામાં હા મિલા રહી છે મિલાવી રહી છે, ત્યારે તેને મનમાં કંઈક વિચારીને તે સરપંચને બોલ્યો, સરપંચજી, હું મારી ભૂલ સ્વીકારું છું. ખરેખર આ અમારો વારસાગત ધંધો છે. અમે લોકોના કાન અમે લોકોના કાન આવી રીતે કાપી લઈએ છીએ અને જ્યારે ઘણા બધા કાન ભેગા થઈ જાય છે ત્યારે વિદેશમાં જઈને સારી કિંમતે વેચી દઈએ છીએ. આપણા દેશના કાન ત્યાં સુધી કાન ત્યાં સુધી સારી કિંમતે વેચાય છે. પછી ગંભીર થઈને બોલ્યો, હું શેઠજીનો કાન પાછો તો આપી દઈશ, પણ એક સમસ્યા છે. બધા લોકો નવાઈથી પૂછ્યું, આખરે શું સમસ્યા છે? તો કણબીએ કહ્યું, હમણાં જ મેં શેઠજીનો કાન ચોરીને મારા ભાઈને આપી દીધો. તે ભાઈ કાન લઈને ભંડાર ગૃહમાં મૂકી આવ્યો છે. હવે સમસ્યા એ છે કે ત્યાં ડગ ઢગલા બંધ કાન પડ્યા છે. હું શેઠજીનો કાન કેવી રીતે ઓળખીને પાછો આપું? એક કામ થઈ શકે છે, જો શેઠજી મને તેમનો બીજો કાન આપી દે તો હું આના જોડી આના જોડીને કાન શોધીને તેનો પાછો આપી શકું, જોડી બનાવીને. હવે બધા ગામવાળા કણબીની હામાં હા મિલાવા લાગ્યા. હા શેઠજી, તમે તમારો બીજો કાન આપી દો, જેથી આ ચૌધરી તમારી જોડીનો કાન તમને લાવીને આપી દે. શેઠ તો આ સાંભળીને હેપતાઈ ગયો અને કાલાવાલા કરતા બોલ્યો, ના, હું મારો બીજો કાન આપીને કાપીને નહીં આપું. મને કોઈ કાન બાન નથી જોઈતો, હું એક કાનથી જ ચલાવી લઈશ. હવે તો કણબી પૂરી જીદ કરીને બેસી ગયો. ના શેઠજી, મને પસ્તાવો છે કે મેં તમારો કાન ચોર્યો. આજ પછી હું તોબા પણ કરું છું, હું કોઈના કાન નહીં ચોરું, એટલે મારે તમારો કાન પાછો આપવો જ છે. તમે જલ્દીથી મને બીજો કાન આપી દો. હવે તો શેઠના ચહેરા પર હવાઈ ઉડવા લાગી. તેણે કહ્યું, ભાઈઓ, હું મારો કાન આ કણબીને નહીં આપું. કોને ખબર આ મારો બીજો કાન પણ લઈ જાય અને પહેલા કાન પણ પાછો ન આપે. આ રીતે તો હું બંને કાનથી વંચિત થઈ જઈશ. ના ના, હું મારો કાન આને નહીં આપું. હવે તો કણબી પણ મશ્કરી કરવા લાગ્યો. તેણે કહ્યું, તો શેઠજી, એક કામ થઈ શકે છે. જો તમે મારા પર વિશ્વાસ ન હોય તો તમે મારી સાથે ચાલો અને તમારો કાન ઓળખીને લઈ આવો. શેઠ હવે પોતાની જાળમાં ફસાઈ ચૂક્યા હતો. હવે ગમે તેમ કરીને કણબીથી પીછો છોડાવવા માંગતો હતો, પણ કણબી પણ પૂરા જોશમાં આવી ગયો. તેણે શેઠને કહ્યું, શેઠ, કાં તો તું તારા મોઢેથી બધી સાચી વાત કહી દે, નહીતર હું તને રાજ દરબારમાં ઘસડીને લઈ જઈશ. હવે શેઠે હાથ જોડીને કહ્યું, ભાઈઓ, મને નહોતી મને નહોતી ખબર કે કણબી સાથે પંગો લેવો મને આટલો ભારે પડશે. હું તો બસ એને મજા ચખાડવા માંગતો હતો, કારણ કે મને એનાથી ઈર્ષ્યા થતી હતી. તેથી તેથી તેની પાસે મારા કરતાં વધુ ધન દોલત છે. બસ આ જ કારણ હતું મેં તેના પર ચોરીનો ખોટો આરોપ લગાવ્યો. હવે હું શપથ લઉં છું કે હું ક્યારેય કોઈના સાથે આવું નહીં કરું. અને આટલું કહી શેઠ ત્યાંથી ગાયબ થઈ ગયો. સૂરજભાન કણબીની ચતુરાઈથી પ્રભાવિત થયા. તે પછી રાજા પોતાના મહેલમાં પાછા ફર્યા. પછી એમણે મનમાં વિચાર કર્યો કે કેમ ન આ કણબીની ફરીવાર એક વખત પરીક્ષા લેવામાં આવે. આ જ રીતે તેમણે બીજા દિવસે દરબારમાં બોલાવવા માટે માણસો મોકલ્યો મોકલ્યા. રાજા આદેશ પામીને સૈનિક કણબીને રાજ દરબારમાં હાજર થયા. રાજાએ દરબારમાં કણબીનું સ્વાગત કર્યું. તેણે કહ્યું, ચૌધરી, ગઈકાલે અમે આખી ઘટના અમારી આંખે જોઈ. અમે તમારી ચતુરાઈથી ખૂબ પ્રભાવિત થયા છીએ. આ સાંભળી કણબી હાથ જોડીને બોલ્યો, અન્નદાતા, આ તો બધું ભગવાનની કૃપા છે. તો રાજા બોલ્યા, સારું, બધું ભગવાનની કૃપા છે તો તારી બુદ્ધિનો આમાં કોઈ હાથ નથી. મહારાજ, મેં એવું તો નથી કહ્યું. મેં તો એટલું જ કહ્યું કે સંસારમાં જે કંઈ થાય છે એ બધું ભગવાનની મરજીથી થાય છે, કે કોને બુદ્ધિશાળી બનાવવા અને કોને મૂર્ખ બનાવવા. રાજા પાસેથી હસતા બોલ્યા, સારું, તો તું એ કહેવા માગે છે કે ભગવાને તને સૌથી વધુ બુદ્ધિશાળી બનાવ્યો છે, તો અમે તારી બુદ્ધિમત્તા જોવા માંગીએ છીએ. મારા ત્રણ પ્રશ્નોના ઉત્તર આપ. મારો પહેલો પ્રશ્ન છે કે ભગવાન ક્યાં રહે છે? બીજો પ્રશ્ન છે કે ભગવાનનું મુખ કઈ બાજુ છે? અને ત્રીજો પ્રશ્ન છે કે ભગવાન શું કરે છે? જ્યારે રાજાની વાત કણબીએ સાંભળી ત્યારે મૌન થઈ ગયો. ત્યારે આ રીતે મૌન ઊભેલો જોઈને રાજા બોલ્યા, કેમ ચૌધરી, તારી પાસે આનો જવાબ નથી? તો કણબી બોલ્યો, મહારાજ, જવાબ તો છે, પણ મને બે ત્રણ દિવસનો સમય જોઈએ છે. રાજાએ કહ્યું, ઠીક છે, ત્રણ દિવસનો સમય તને આપ્યો. ત્રણ દિવસમાં જો તું સાચો ઉત્તર ન આપ્યો તો તને આજીવન કારાવાસમાં પૂરી દેવામાં આવશે. રાજાની આ વાત સાંભળી કણબી પરેશાન થઈ ગયો અને ત્રણ દિવસનો સમય લઈને પોતાના ઘર તરફ ચાલ્યો. ઘરે આવીને ઉદાસ મનથી એક ખાટલા પર બેસી ગયો. કણબણે જ્યારે કણબીને પરેશાન જોયો ત્યારે એની પાસે આવીને પૂછી જ લીધું, હે જી, શું થયું? આટલા તો તમે ક્યારેય પરેશાન નહોતા, આજે શું છે? ચહેરા પર આટલી ઉદાસી છવાયેલી છે. કણબીએ કણબીની સામે જોતા કહ્યું, અરે ભાગ્યવાન, આ સમય મસ્તી મજાકનો નથી, મારા જીવ પર આવી બન્યું છે. હવે કણબણ ગંભીર થઈને પૂછવા લાગી, આખરે મને જણાવો તો ખરા કે શું વાત છે? તો કણબીએ શરૂથી અંત સુધી બધી વાત કણબણને કહી દીધી. કણબણ થોડી વારમાં વિચારીને બોલી, અચ્છા, આટલી વાતમાં પણ તમે પરેશાન થવા જેવું કંઈ છે? આનો ઉત્તર હું તમને આપી શકું છું. તમે જલ્દીથી ઉઠીને પહેલાં હાથ મોં ધોઈને જમી લો, પછી હું તમને આના ઉત્તર જણાવું. કણબીની નવાઈથી કણબણની સામે જોઈ રહ્યો અને મનમાં વિચારતો હતો કે આટલા અઘરા પ્રશ્નોના ઉત્તર સીધી સાદી સ્ત્રી ભલા કેવી રીતે આપી શકે? પણ કણબી પાસે બીજો કોઈ રસ્તો નહોતો. તેને અનિચ્છાએ ભોજન કર્યું. પોતાની પત્નીએ પૂછ્યું, અરે ભાગ્યવાન, તું તો મોટી ભોળી છે. આટલા રહસ્યમય પ્રશ્નના ઉત્તર ભલા તું કેવી રીતે આપી શકે? આ સાંભળીને કણબી કણબણ હસી પડી અને બોલી, તમને તો ખબર જ છે ને કે હું ભાગવત કથા અને સત્સંગ કીર્તનમાં જાઉં છું. મારી ભગવાનમાં મોટી શ્રદ્ધા છે. મેં ભાગવત કથા મોટા મોટા વિદ્વાનોની વાતો સાંભળી છે. અને આટલું કહીને કણબણે કણબીના કાનમાં તે પ્રશ્નના ઉત્તર જણાવી દીધા. કણબી નિશ્ચિત થઈને સૂઈ ગયો અને બે દિવસ પછી રાજ દરબારમાં ફરીથી હાજર થયો. રાજાએ જ્યારે કણબીને જોયો ત્યારે ઉત્સુકતાપૂર્વક પૂછવા લાગ્યો, તો ચૌધરી, અમારા પ્રશ્નના ઉત્તર આપો. હવે કણબી બોલ્યો, મહારાજ, પહેલી વાત તો એ કે પ્રશ્ન હંમેશા શિષ્ય પૂછે અને ઉત્તર હંમેશા ગુરુ આપે છે. તો આ રીતે હું તમારો ગુરુ અને તમે મારા શિષ્ય થયા. અને ગુરુનું સ્થાન હંમેશા ઊંચું હોય છે અને શિષ્યનું નીચું. તો તમે વિચારો કે તમારે શું કરવું છે? રાજા મનોમન કણબીની બુદ્ધિમત્તાથી ખૂબ પ્રસન્ન થયા અને તેઓ ઉતર્યા અને કણબીને પોતાના સિંહાસન પર બેસાડી દીધો અને પોતે તેમની સામે નીચે બેસી ગયા. કણબીએ વિચાર્યું કે જો હું રાજાને સીધે સીધો જવાબ આપીશ તો કદાચ રાજાને જવાબ સમજાય નહીં, એટલે રાજાને સાબિત કરીને આપવું પડશે. આ જ વિચારીને કણબીએ રાજાને કહ્યું, મહારાજ, તમારો પહેલો પ્રશ્ન હતો કે ભગવાન ક્યાં રહે છે? આ પ્રશ્નનો ઉત્તર આપતા પહેલાં હું ઈચ્છું છું કે રાજ દરબારમાં એક ગાય મંગાવવામાં આવે. રાજાએ તરત જ એક આદેશ આપ્યો કે જલ્દી જલ્દી એક ગાય લઈને આવો. થોડી જ વારમાં એક સિપાઈ ગાયને લઈને રાજ દરબારમાં હાજર થઈ ગયો. જો ગાયને જોતા જ કણબીએ રાજાને પૂછ્યું, મહારાજ, માફ કરશો, પણ મારે તમને એક પ્રશ્ન પૂછવો છે. આ ગાયના આખા શરીરમાં દૂધ ક્યાં છે? તો રાજા બોલ્યા, આ પણ કંઈ પૂછવા જેવું છે? દૂધ તેના આંચળમાં છે. કણબી હસતા હસતા બોલ્યો, ના મહારાજ, દૂધ એના આખા શરીરમાં વ્યાપ્ત છે. આંચળ તો માત્ર સાધન છે દૂધને બહાર કાઢવાનું. જ્યારે આ ગાયને દોઈએ ત્યારે જ દૂધ બહાર આવે છે, નહીંતર આંચળમાં દૂધ નહોતું નથી હોતું. ગાયના આખા શરીરમાં દૂધ હોય છે, આપણને દેખાતું નથી અને આપણે સમજીએ છીએ કે દૂધ આંચળમાં છે. તેથી જે રીતે ઈશ્વર આખા સંસારમાં વ્યાપ્ત છે, જે આપણને દેખાતા નથી. મહારાજ, તમારો બીજો પ્રશ્ન હતો કે ભગવાનનું મુખ કઈ દિશામાં છે? આનો ઉત્તર આપતા પહેલાં મને એક મીણબત્તી જોઈએ. તરત જ એક મીણબત્તી મંગાવવામાં આવી. કણબીએ એ જ મીણબત્તી હળગાવી અને રાજાને પૂછ્યું, મહારાજ, હવે તમે મને એ કહો કે ત્યાંનું મુખ કઈ તરફ છે?
અને આ મીણબત્તીનો પ્રકાશ કઈ દિશામાં ફેલાઈ રહ્યો છે? રાજાએ મીણબત્તીને ધ્યાનથી જોઈ અને પૂછ્યું, તેનું મુખ ઉપરની તરફ છે અને તેનો પ્રકાશ ચારેય દિશામાં ફેલાયેલો છે. કણબી હસતા હસતા બોલ્યો, તો મહારાજ, એવી જ રીતે ભગવાનનું મુખ પણ એક દિશામાં નથી. તેઓ અંતર્યામી છે, કણ કણમાં વસેલા છે. તેમનું મુખ ચારે દિશામાં છે અને આપણે લોકો ઉપર મોઢું કરીને જોઈએ છીએ કે ભગવાનનું મુખ ઉપર છે, જે રીતે મીણબત્તીનું મુખ ઉપર છે. હવે કણબી બોલ્યો, તમારો ત્રીજો અને છેલ્લો પ્રશ્ન હતો કે ભગવાન શું કરે છે? તમારા તમારા જ આનો ઉત્તર આપતા પહેલાં મહારાજ, આનો ઉત્તર આપતા પહેલાં હું તમને એક પ્રશ્ન પૂછવા માંગુ છું કે આખો દિવસ તમે આ સિંહાસન પર બેઠા બેઠા શું કરો છો? રાજાએ જ્યારે આ વાત સાંભળી ત્યારે ગુસ્સે થઈને બોલ્યા, તે આવું કઈ રીતે કહ્યું કે હું શું કરું છું? તને ખબર નથી કે આખા રાજ્યની જવાબદારી મારા ખભા પર છે? આખી રાત ઊંઘતો નથી, વેશ બદલીને નગરના લોકો સુધી જાણકારી મેળવતો રહું છું. રાજાએ આ રીતે ગુસ્સો ગુસ્સે થયેલા જોઈને કણબી હાથ જોડીને બોલ્યો, મહારાજ, મારાનો મારા કહેવાનો અર્થ એ ન હતો તમે એ ન હતો જે તમે સમજી લીધો. હું તો માત્ર તમને એ સમજાવવા માંગતો હતો કે જે રીતે તમે આ નગરના રાજા છો, આ રાજ્યને સંભાળો છો, બધાની જરૂરિયાતોનું ધ્યાન રાખો છો, બધાની લગામ તમારા હાથમાં છે, તેવી જ રીતે આખા જગતનો રાજા તે ઈશ્વર છે. આખા સંસારની તમામ આખા સંસારની લગામ તેના હાથમાં છે. આખો રદબા આખો રાજ દરબાર તાળીઓથી ગુંજી ઉઠ્યો. રાજાએ ખુશ થઈને કણબીને એક લાખ સોનાના સિક્કા આપ્યા અને પોતાના રાજ્યમાં એક યોગ્ય સલાહકાર તરીકે એની નિમણૂક કરી. હવે તો કણબી અને કણબણ રાજમહેલમાં પોતાનું જીવન સુખેથી પસાર કરવા લાગ્યા. મિત્રો, આમ અમારી ચેનલ લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.